સમગ્ર ભારત દેશમાં સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર એવી ભારત વિકાસ પરિષદની રાજકોટમાં શ્રદ્ધા પાર્ક શાખા દ્વારા તહેવારોને અનુલક્ષીને નિશુલ્ક મીઠાઈ અને ફરસાણ વિતરણ. સમગ્ર દેશમાં સેવાકીય પ્રવૃત્તિ કરતી ભારત વિકાસ પરિષદ સંસ્થા દ્વારા આજરોજ રાજકોટમાં શ્રદ્ધા પાર્ક શાખા દ્વારા સાતમ આઠમના તહેવારો આવતા હોય મધ્યમ અને ગરીબ વર્ગને આશરે 300મી વધારે મીઠાઈ તથા ફરસાણ કીટનું વિતરણ શ્રદ્ધા પાર્ક, નહેરુનગર, 80 ફૂટ ડી માર્ટ પાસે આવેલા ગાર્ડનમાં કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના શ્રદ્ધા પાર્ક શાખાના પ્રમુખશ્રી તથા સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ ચાવડા મીરાબેન, ભારત વિકાસ વિકાસ પરિષદ શાખાવાળા શ્રદ્ધા પાર્ક ગાર્ડનમાં નિઃશુલ્ક મીઠાઈ વિતરણ કરીએ છીએ. સાતમ આઠમ તહેવાર નિમિત્તે મધ્યમ વર્ગના લોકો માટે અમે મીઠાઈ અને ફરસાણ એવું વિતરણ કરીએ છીએ.
વિકાસ પરિષદ શ્રદ્ધા પાર્ક શાખા આજરોજ મીઠાઈ વિતરણ અને ફરસાણ વિતરણનો કાર્યક્રમ રાખેલ છે. તેમાં મારું નામ તળાવિયા મહેશભાઈ ઠાકરસિંહભાઈ, આ શાખાના પ્રમુખ, મંત્રી અને ખજાનચી. બધા ભાઈઓનો અને કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર છે. અને અમે દર વર્ષે આ રીતનો જન્માષ્ટમી નિમિત્તે મીઠાઈ વિતરણનો કાર્યક્રમ રાખીએ છીએ અને જરૂરિયાતમંદ લોકોને મીઠાઈ અને ફરસાણ આપીએ છીએ. અને વર્ષ દરમિયાન ઉકાળા કેન્દ્ર, ગાયોને ઘાસચારો, બગીચાની સફાઈ અને સેવાકીય પ્રવૃત્તિ પણ કરી છે. અને સ્કૂલના કાર્યક્રમો, ભારત કો જાનો, તેજસ્વી વિદ્યાર્થીના સન્માન સમારોહ, ગુરુવંદના, છાત્ર અભિનંદન એવા કાર્યક્રમો પણ અમે વર્ષ દરમિયાન કરી છીએ અને સેવાકીય પ્રવૃત્તિ બધા ભાઈઓ સાથે મળીને ચલાવીએ છીએ.